અંકલેશ્વરમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરતા દોડધામ મચી જવા પામી હતી. વડોદરા ડિવિઝનને સાયરન વગાડી એલર્ટ જારી કરાયો હતો. રેલવે રેસ્ક્યુ વાન અને સ્ટાફે દોડી આવી ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. પાટા પરથી ઉતરી ગયેલા કન્ટેનરને પુનઃ ચઢાવ્યો. રેલવે દ્વારા ડિરેલમેન્ટને મોકડ્રીલ જાહેર કરાઈ હતી.
અંકલેશ્વર રેલવે યાર્ડમાં ગુડ્સ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી પડ્યા હોવાનું દ્રશ્ય સર્જાતા થોડા સમય માટે દોડધામ મચી ગઈ હતી. જો કે બાદમાં સ્પષ્ટ થયું કે આ એક વાસ્તવિક ઘટના નહીં, પરંતુ રેલવે દ્વારા આયોજિત મોક ડ્રીલનો ભાગ હતો. આ મોક ડ્રીલ ડોરમેન્ટ જેવી આકસ્મિક પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી કેવી રીતે કરવી તેની પ્રાયોગિક તાલીમ માટે યોજાઈ હતી. રેલવેના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મોક ડ્રીલ દરમિયાન અકસ્માતની પરિસ્થિતિમાં રેલવે વિભાગ, ફાયર બ્રિગેડ અને અન્ય સંબંધિત તંત્ર વચ્ચે અસરકારક સંકલન કેવી રીતે શોધવું તે બાબત પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં અંકલેશ્વર અને પાનોલી વિસ્તારના ફાયર ફાઇટરો પણ જોડાયા હતા. તેમણે આગ બુઝાવવાની અને બચાવ કામગીરીની પ્રેક્ટિસ કરી હતી. સમગ્ર પ્રક્રિયા દરમિયાન સુરક્ષા નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું. રેલવે વિભાગે જણાવ્યું હતું કે આવી મોક ડ્રીલનો મુખ્ય હેતુ વાસ્તવિક અકસ્માત સમયે સમયસર અને અસરકારક રીતે કામગીરી કરી શકાય તે માટે વિભાગની તૈયારીને મજબૂત કરવાનો છે.
आज अंकलेश्वर स्टेशन पे ये फायर मॉक ड्रिल का टेस्ट किया गया। उसमें सभी रेलवे कर्मचारियों ने और स्थानीय संस्थाओं ने उसमें भाग लिया। सब लोगों का रिस्पांस बहुत अच्छा रहा। इसमें फायर मॉक।